Hey guys, very good afternoon. વાગી ગયા છે કેટલા વાગ્યા મમ્મી?
12:30 થયા.
12:30 થઈ ગયા છે.
ટાઈમ થઈ ગયો.
વાહ. અને જો ભાઈ, મમ્મી કેમ છે?
મજા મજા હો.
મજા મજા ને?
હો, મજા.
ઓ વાંધો નહીં. અને જો ભાઈ, બા ભજીયા લાવ્યા હતા, હું ખાતો તો ક્યારનો પૂરા થઈ ગયો, છેલ્લું વધ્યું છે. જો ભાઈ, મસ્ત મજાનું સલાડ. અને આજે શું છે શાક બાકમાં?
શાકમાં તું ઠોઠા બનાવ્યા.
તુવેર ઠોઠા.
હમ.
વાહ ભાઈ વાહ. જો ભાઈ, તુવેર ઠોઠાનું મસ્ત મજાનું શાક છે આજે, સાથે છે રોટલી. મમ્મી કરે છે રોટલી.
છાશ, સલાડ, કાસુ પાપડ, છાશ.
પાપડ કરજો.
પાપડ શેકવાના.
ઘઉંના પાપડ ભાઈ, ઘઉંના પાપડ મારી જેમ કોને કોને ફેવરેટ છે બધા કોમેન્ટ કરો. આપણને તો બહુ ભાવે એમ, મજા જ આવે એની.
કેટલા દિવસે કાના આવ્યો તું ઘરે?
હું આવ્યો કેટલા દિવસે ખબર? 5, 6 દી થઈ, 7 દી થઈ ગયા.
હજી થઈ ગયા ને?
હમ.
કેટલા દિવસે મુલાકાત થઈ ભાઈ તમારી.
<laughs> અને પાપડ હોય ને ઘઉંના, એની હારે સલાડ ખાવાની બહુ મજા આવે ભાઈ. મસાલા પાપડ મજા જ આવે રાખે એમ.
મસાલા પાપડ થઈ ગયા. હમ.
અડદના પાપડ કરતા ટ્રાય કરજો, આની યાર બહુ મજા આવશે.
હવે સારું સોગડિયું નાઈ લે.
હાલો, અમે નાહી લઈએ, કારણ કે આજે કંઈ શૂટ બૂટ હતું ને એટલે મોડો ઉઠ્યો હતો. તો હવે પાણી જો ગરમ કરવા કાઢીને મૂકી દીધું છે, હવે ડાયરેક્ટ નાવા જ જવાનું છે. તો કાંઈ નહીં, હાલો નાઈન પાછા મળીએ. તો મસ્ત મજાના નાય ધોઈને જમીને પાછા ઉપર આવી ગયા છીએ. અને કેટલા દિવસ પછી મારી તમને ઓફિસ જોવા મળી છે. જો આમ તો છે ને મારે અઠવાડિયું થઈ ગયું છે, હું નથી આવ્યો ઓફિસમાં, એક વીક પછી આવ્યો છું. જો મમ્મીએ થોડી ઘણી સાફ સફાઈને એવું કરી નાખ્યું છે અને ઓસાડ બોસાડે જો મસ્ત ચકાચક કરી દીધો છે અને સોફા ઉપર થોડું ઘણું સાફ સફાઈ કરી નાખી છે. અને આમ તો તમને વ્લોગમાં તો 15-20 દિવસ છે એની જોવા મળી, અને ખાસ હું અઠવાડિયે ઓફિસમાં એન્ટર થયો છું. લોક ખોલ્યું છે અઠવાડિયે. પપ્પા એ લોકોએ ખોલ્યું હોય છે સાફ સફાઈ માટે એમ ખોલ્યું હોય તો ખબર નહીં હવે, પણ મેં અઠવાડિયા પછી પગ મૂક્યો ઓફિસમાં. તો કાંઈ નહીં, હમણાં હવે 3-4 દિવસ કાંઈ શૂટ બૂટ છે નહીં, તો આપણે થોડું ઘણું એડિટ છે આ તે બધું પતાવી દઈએ. જો પપ્પાએ પ્લગ પ્લગ હું તે કાઢી નાખ્યું છે, કંઈ શોર્ટ સર્કિટને આ તે એવું ખાઈ નહીં ને એટલા માટે. હવે વાઈફાઈ ચાલુ રાખ્યું તો વાંધો નહીં, તો પપ્પા કે બે સ્વિચ પાડીને વયો ગયો કે હું કંઈ નહીં. હવે એડિટ બેડિટ છે એ બધું પતાવીએ ધીમે ધીમે શાંતિથી. અને કેટલાય દિવસો પછી જો આપણું પીસી સ્ટાર્ટ કર્યું છે, જોકે એક સ્વિચ ચાલુ થઈ ગયો, કોઈ હેરાન બેરાન કર્યા નથી. અને એસીને તો કંઈ જરૂર નથી હમણાં. મસ્ત જો પંખાની બી જરૂર નથી, એટલે પંખો બી ચાલુ કર્યો નથી આપણે, કારણ કે મસ્ત એકદમ આમ ગુલાબી ગુલાબી વાતાવરણ છે, મજા જ આવે રાખે છે. તો જો ભાઈ, ઘણું ખરું કામ પતી ગયું છે અને વાગી ગયા છે 2:45.
હું લગભગ કેટલા વાગે ખબર, 12:30 પોણા એ ઉપર આવ્યો હતો. 2-2.5 કલાકનું કામ હતું, એ બધું પતાવી દીધું છે. અને આજે ભાઈ કેટલા દિવસ પછી બપોરે સુવાનો મોકો મળ્યો છે, તો આ મોકો થોડો મુકાય યાર. સુવાનો તો ખરા જ, અને ખરાટા મારીને સુવાનું છે. તો આ સોફા ઉપર મસ્ત હોવાનું છે ભાઈ, એક નંબર. આ સોફાની વાત કરું ને, આ સોફા આવ્યો ને પછી હું સેટી ઉપર નથી હોતો. જ્યારે પણ અહીંયા ઉપર આવ્યો ને હું તો હું ને બપોર વચ્ચે કે રાત્રે કે ગમે ત્યારે એમ, આ સોફો એટલો કમ્ફર્ટેબલ છે ને, મોજ જ આવી જાય, મજા જ આવે છે હોવાની, ખબર નહીં. એટલે આજે આ સોફા ઉપર મસ્ત હોવાનું છે. અને આપણું કાર એડિટનું કામ હતું એ બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. હવે છે કામ તો કન્ટિન્યુ જ છે હજી, પણ હવે ઉઠીને શાંતિથી જે અર્જન્ટવાળું હતું એ આપવાનું હતું એ બધું પતાવી દીધું છે. હવે થોડુંક જે શું કહેવાય આમ ચીલું ચીલું બાકી હશે એ આપણે ઉઠીને શાંતિથી મસ્ત 4-5 વાગે આપણે પતાવી દઈએ. તો જો ભાઈ, ઘણા દિવસ પછી બધા હાથે જમવા બેઠા છીએ. અને આજે મમ્મી શું બનાવ્યું જમવામાં?
કઢી ખીચડી,
વાહ વાહ વાહ, સાથે છે ઘઉંના પાપડ,
પાપડ,
કાસરિયું તળેલું છે, હાલો લાવો ખાવા.
સવાર બપોર સાંજ. હે
કાસરી બનાવી છે, લાય.
કાચરી હોતી છે ને, કાચરી આપો બાને ભાઈ. વાહ, મસ્ત મજાની કાચરી. શિયાળામાં જોઈને, બાકી એવું ન હોય.
ના, શિયાળામાં તો કરી રાખી બધી ખવાય.
અચ્છા. અને જો ભાઈ પાપડ સવારમાં નાસ્તામાં હોય અમારે, બપોરે હોય ને અત્યારે હોય. એટલે પાપડ અમારે બહુ ખાય બધા.
ઘેરે હોવ તો કઈ હોય.
હા, ઘરે હોય તો મળે. પપ્પા તમને બહુ ભાવે ને?
હાલે કાસરી.
એમ નહીં, આ ઘઉંના પાપડ તમારા
ઘઉંના પાપડ ભાવે, અડદના ભાવે જ નહીં.
અડદના પપ્પા નથી ભાવતા. તો કાંઈ નહીં, આપણે ખાવાની છે મસ્ત જો કઢી અને ખીચડી, આપણી ફેવરિટ, અને સાથે પાપડ ઘઉંના. હાલો બધા મસ્ત મજાનું જમવા માટે. તો જો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. લે હાલે, ચાવી તો નીચે રહી ગઈ, તાળું મારેલું છે. મેં કીધું કદાચ ખુલ્લું હોય છે. તો મસ્ત મજાનું જમી લીધું છે. જો ભાઈ મારા મમ્મીએ બૂટ બૂટ મસ્ત ધોઈ નાખ્યા છે, બંને બૂટ. વાહ, કારણ કે મેં કીધું તું કાલ રાત્રે આવ્યો હતો ત્યારે, મેં કીધું હમણાં કંઈ સૂટ બૂટ છે નહીં તો બૂટ બૂટ કંઈ પહેરવા નથી, તો થોડા ગંદા થઈ ગયા હતા. મેં કીધું ધોઈ નાખજો, એટલે મસ્ત ધોઈ નાખ્યા છે. અને મમ્મી જો અહીંયા જ રસોડામાં જ વાસણ ઉટકી નાખે છે, કારણ કે હજી ચોકડીમાં બેસાતું નથી ને મમ્મી, ને
આ ઉટકી નાખી ઓછા નીચે ઓછા
છે. સરસ, નીચે નથી બેસતા એટલે જો રસોડામાં જ અહીંયા કેન્ડી આપેલી છે, એટલે અહીંયા ને અહીંયા ઉટકી નાખે વાસણ, હે ને?
અહીં ઉટકી નાખી.
સરસ સરસ, કાંઈ નહીં, કામ કરો, અમે ઉપર જઈ કામ કરવા. જો કે અમે લોકો મમ્મી માટે ગોતીએ છીએ, પણ અમારા અમદાવાદમાં, સોરી નિકોલ એરિયામાં કામવાળા બહુ એટલે બહુ ઓછા હોય છે. હોય ને તો રેર કેસના જ હોય છે, કારણ કે એક બે ઘરે આવે છે બાજુવાળા, પણ એ બધાનો ટાઈમ કંઈ શેડ્યુલ ફિક્સ નથી હોતો, કારણ કે એ લોકો બીજે જાય છે ને આમ ને તેમ ને. એટલે કામવાળા બેનને એવું કોઈક ગોતીએ તો છીએ, હવે મળી જાય પછી રાખી લેવું. મેન તો વાસણ માટે ને કચરા પોતું માટે જરૂર પડે, કારણ કે વોશિંગ મશીન તો છે, એટલે કપડાને એવું તો ત્યાં ધોવાઈ જાય.
એટલે જોઈએ હવે, ગોતે જ છે મમ્મી એ લોકો, મળી જાય એટલે રાખી લેશું, એટલે મમ્મીને થોડાક મહિના ઇઝી પડે, એટલે પ્રોપર આમ આરામ બારામ થઈ જાય. તો અમે લોકો બેઠા હતા ભાઈ શાંતિથી ઘરે ને અચાનક પ્લાન બની ગયો છે કે ભાઈ સારંગપુર દર્શન કરવા માટે જાઉં છું. જોકે મારો જ પ્લાન ખાસ હતો, એટલે અત્યારે હું છે અને અભય આવું છે ને ભાઈ, જી આવીએ દાદાના દર્શને.
એમાં ના હોય, સાળંગપુરમાં ના હોય, સવાલ જ નથી ને.
સાળંગપુરના દાદાના દર્શન કરવાના હે. વાહ સરસ. એટલે જો અત્યારે થોડી ઘણી ગાડી સાફ કરી છે, ખાલી આગળનો કાચ જ કર્યો છે, બાકી આ તો જો ધૂળ ધમા જ પડી છે. એટલે રામના નીકળી જઈએ છીએ અને હજી એક ફ્રેન્ડ છે, એટલે લોકોને અમે ચાર જણા જઈએ છીએ અત્યારે. અભય થોડીક આગળ લઈ લો, એટલે આ બાજુ સાફ કરી નાખ ને થોડુંક. લે આ બાજુ લો, એટલે થોડું આ બાજુ સાફ કરી નાખ ને, આ બાજુનું થોડુંક.
હું આ કર્યું?
એ તો થઈ ગયો. હાલ આવો જ છું બાપા. એટલે ચાર લોકો અમે ટોટલ અત્યારે નીકળીએ છીએ. એટલે એવો વિચાર કર્યો, નવરા હતા અને ફ્રી હતો, મારે કઈ હમણાં શૂટ બૂટ છે નહીં, કેદુની ઈચ્છા હતી દાદાના દર્શને જવાની, એટલે મેં કીધું શાંતિથી મેં કીધું જઈએ બધા. એટલે અત્યારે નીકળીએ છીએ અને વાગ્યા છે 10:30, 10:45 થયા છે. એટલે ભલે શાંતિથી 70-80 70-80 ગાડી એકે જાઓ, એટલે 3-4 વખત આરામથી પહોંચી જાઉં. પછી 5, 5:30 દર્શન કરીને પાછા ત્યાંથી નીકળી જાઉં, એટલે 9-10 વખતે ઘરે પાછા. હરખું સાફ કરજો, હરખું આમ ડીટો દેખાવો જોઈએ
આ તો હું મારા માટે, ડ્રાઇવિંગ માટે મને પ્રોબ્લેમ ના આવે ને એટલે કરું, તારા માટે નહીં.
એવું છે, પણ હરખું આમ કમ્પ્લીટ દેખાવો જોઈએ, જીરો જીરો.
મને જેમ દેખાય એમ કરીશું, એટલું તો કરીશ જ. મને દેખાય જાય એટલું તો કરીશ જ.
ના ભાઈ ના, કાચે એણે જ સાફ કર્યો. હું અંદર ગયો તો સ્વેટર લેવા, મને કે લાવ કાચ સાફ કરી નાખો, એટલે કાચ મસ્ત ચકાચક બોલાવી દીધો છે. હજી તો સીએનજી બીએનજી પુરાવશું રસ્તામાં અને એક ફ્રેન્ડને ઉપાડશું, પછી નીકળશું. શું કેવું હે ને, દાદાના દર્શને જઈએ એમ ને.
આવ કરી જ નાખીએ. આવો, જય સાળંગપુર વાળા દાદા.
જય સાળંગપુર વાળા દાદાની જય જય. હાલો ભાઈ સેલપ મારી દઈએ. અને અભિષેકભાઈ ગયા છે ગાડી મૂકવા ઘરે. આ લોકો એમને જ આવ્યા નહીં બે વાર ત્યાં ઊભો ઘોડો થઈ ગયો કા.
હા, ઓહો,
કાંઈ વાંધો નહીં, સારા કામે જઈએ દાદાના દર્શન, દાદા સહી સલામત પહોંચાડી દે. હે
પહોંચાડે પાછા અહીંયા અમદાવાદ પહોંચાડી દે.
હા, એ તો ભાઈ થોડુંક સેફ ડ્રાઇવિંગ કરીએ એટલે વાંધો ન આવે, પહોંચી જાવ. જો ભાઈ આ માણસ છે ને ભાઈ એટલો હરખ આવી ગયો છે ને કે એને કપડાં બદલવા ગાડી કરેલા આવડે. બોલ
તું જોવા જ્યારે હવે
કેમ કપડાં કેમ બદલવા છે? ને હનુમાન દાદા તો દર્શન કરવા દે તને, તોય દર્શન તો તોય કરવા દે.
એમ પણ આપણે ત્યાં રસ્તામાં ઊભા નહીં રે.
એટલે ફોટા મૂળ તારે ફોટાનું છે.
તારી ફ્રેન્ડ નહીં આવતી?
ફ્રેન્ડ આવે છે, આવતી નથી, આવે છે.
આવે છે, આવે છે એ તો હું કહું છું, પણ આવતી આવતી આવે આવે આવે.
હા ઈ નથી આવતી. ના ના એવું કઈ નથી, ના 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 ના, દોસ્તાર જ આવે છે.
નહીં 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 નહીં, પણ એ તો તું ના બતાવી, ના બતાવી ને તું.
નહીં નહીં, તો હમણાં બતાવી દેવું ને આપણે ખબર બ્લોગમાં આગળ. ના ભાઈ ના, એવું થોડું હોય. કાંઈ નહીં, હારું હાલ તું નીકળ. હાલો જય ગોપાલ. હાલો મળ્યા, ખબર પોગાડી દે આ લોકોને સહી સલામત 9-10 વાગતા.
બીજાના છોકરામાં તમે રાતે રખડાવો, શરમ નથી આવતી?
કઈ નહીં હારો, આના કપડા બદલી લીધા છે, હું નીકળી. અને આ માણસ છે ને ભાઈ, આવ્યો ત્યારનો ફોન ફોન ફોન. ભાઈ ભાઈ, તમારી હગાયું થઈ અમને બધી ખબર છે હો. હગાયું થઈ આખો દી ન્યા વાતું ન કરી રાખ એમ ને.
ફોન તો ચાલુ જ રહેશે. હા.
ઘુઘુ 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 ઘુઘુ.
કાંઈ તારે નથી બદલાવાના એડ્રેસ?
ના.
ઘુઘુ નવું નામ આવ્યું. તારે નથી કપડા બદલાવા?
ના ના, હનુમાનજીએ મને નાઇટ ડ્રેસમાં આવવાનું કીધું.
કેમ એવું છે?
હા.
આ ભાઈ મારી જેમ સિમ્પલ સાદો છે અને આ બધા વીઆઈપી માણસો છે એટલે એને જોઈ. હા, વત્સલ ને ટાટા. અમારો ઓલો કાકાનો છોકરો છે ને એને 12મું છે એટલે અમે લોકો નથી લઈ જતા એને.
વત્સલને તેડા દેવાનું કે છે મમ્મી.
જો ભાઈ, અમારી સાથે ચોથા શખ્સ જોડાઈ ગયા છે મોહિતભાઈ.
લે વ્લોગ બનાવવાનો બોલ ને.
હું કે મોહિત, મજા?
હવ
ઘણા દી પછી મળ્યો હે. આ મારો સ્કૂલ ફ્રેન્ડ હો ભાઈ, વર્ષોથી અમે હારે હોય પણ હવે ઈ એના ધંધામાં લાગી ગયો, હું મારા ધંધામાં લાગી ગયો, મળવાનું થતું નથી. આજ મેં ફોન, આજે મળ્યા, મેં તો હાલ તારે આવવું હોય તો એમ મેં ફોન કર્યો કે હાલ આવું હે, દાદાને દર્શન કરતા આવી એમ ને.
મહિલા આજે. હવ હવ જતા હેડો.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ નીકળી આવે લોકો. તો વાગી ગયા છે 12:45 અને જો ભાઈ બગોદરા પહોંચી ગયા છે અને હવે બધા ભૂખા થઈ ગયા છીએ એટલે ગાંઠિયામાં રક, એટલે સોરી ગાંઠિયા ખાવા માટે
એક નહીં, એક
12:55 એટલે પોણો ઉપર થયું ને તો હાલે એ એક જ વાગ્યો કહેવાય ને.
નહીં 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 નહીં, પોણા ઉપર થયું.
અને આ બધા થઈ ગયા છે હવે મજબૂત લેવલના ભૂખા.
એ ગોટા નામ નહીં, ગોટા નામ નહીં, ગોટા નામ નહીં.
હે ભાઈ, ભૂખ નથી લાગી?
યતો હનુમંતે ચચમચમ.
ઓ my God, એ તો ગાડીના આગળ વાળા નામ વાંચ્યું ને એટલે યાદ રહી ગયું, બાકી તમને કઈ યાદ રહે એવું છે નહીં એક ને. એ મોહિત, બહુ ભૂખ લાગી છે બ્રો?
નહેરુ નગર વાળા, અમદાવાદ વાળા જ છે, નહેરુ નગર વાળા.
હા ભાઈ, અમદાવાદ વાળી બ્રાન્ચ છે ભાઈ. અમે દર વખતે એને અહીંયા જ ગાંઠિયા ખાઈ ભાઈ, મજબૂત લેવલના. કઈ નહીં, મસ્ત. ચલો ગાંઠિયાનો નાસ્તો કરી લઈએ. જો ભાઈ ગાંઠિયા આવી ગયા છે અને ગાંઠિયાની જો ધવ ઢવાટી બોલાવવા મળ્યા છે. બહુ ભૂખ લાગી ગયો તને તો, પણ મારી વાટે નથી જોતો ભાઈ તું. એટલે કઢી નો હોય યાર, ચટણી હોય ગાંઠિયા. અરે તમે કાઠિયાવાડી જો કે નથી?
તે લીધી ને
મેં તો ચટણી લીધી જો, આણે કઢી લીધી.
એ તારી જ છે,
ના ના, મારી નથી, મેં આને ના જ પાડી.
તારી કઢી ને તારી ચટણી.
ના ભાઈ ના, આપણે ગાંઠિયા અરે ભાઈ ચટણી જ મજા આવે ભાઈ સાથે.
ના, બહુ મસ્ત છે.
મસ્ત ને, એક નંબર ને, તો વાંધો નહીં.
એક નંબર હો.
મોહિત કેવા લાગ્યા ગાંઠિયા?
અરે મસ્ત ભાઈ.
તો વાંધો નહીં, મસ્ત ખાઈને મસ્ત હુઈ જાજો હમણાં. હવે હુવા દેવાનો હોય તો તમને કોઈને હુવા નથી દેવાના, આને નથી હુવા દેવાનો, આને નથી હુવા દેવાનો. બધા ગાંઠિયા ખાઈને પાછા તાજા મજા થઈ જાવ હે ને.
એમ જ કરવાનું. હવ.
ડન છે. ચાલો ભાઈ, મસ્ત મજાના ગાંઠિયા, સંભારો અને ચટણી અને સાથે ભરેલા, સોરી સાદા મરચા. જો ભાઈ 2 મિનિટ થઈ નથી ને ત્યાં તો ધબધબાટી ગાંઠિયાની બોલાવી દીધી અને પાછા હજી કરાવ્યા છે, કારણ કે આ બધી ચરકટું ભૂખ જ એટલી લાગી છે.
ઘૈટા ઘૈટા તો ઘૈટા.
ઘટ્યા ને ઘટે નો હાલે, ઘટે નો હાલે એટલે ભાઈ લેવા ગયો છે, એટલે પાછા ગાંઠિયા મગાવ્યા છે અને હું પાછા ધબધબાટી બોલાવવાની છે ગાંઠિયાની. જો ભાઈ નાસ્તો બાસ્તો ગાંઠિયા વાઠિયા બધું ખાઈને ચાનો વારો આવ્યો છે હવે. એટલે બધા જો ચાની ચુસ્કી લે છે. કેવી છે ચા? હમણાં ઓલો હબડકો માર્યો તો માર્યો તો ચા એક નંબર,
એક નંબર.
હા,
હાઈ ક્લાસ ને, હાઈ ક્લાસ ચા છે ને, high class, high class, normal class ને high class, high class ચા છે.
high class, high class ને high class.
કઈ નહીં ભાઈ, ચા પીને પાછો ચપલો દબાઈએ, બીજું હું.
તો ગાઈસ જોવો, આપણા કેડીભાઈ પોતે ગાડી સાફ કરે છે.
કાચ સાફ કરવાના નોબત આવી ગયા છે ભાઈના, અને એની સાથ પુરાવે છે અભયભાઈ. બે કેવા મસ્ત આપણી ગાડી સાફ કરે છે. અને આપણે અહીંયા અંદરથી કેવા મસ્ત આપણે ટેસ્ટીથી બેઠા છીએ અને બહારનો આપણે વ્યૂ જોઈએ છીએ હાઈવે ઉપર. કાળી મહેનત કરી રહ્યા છે બાળકો અત્યારે. તમને ખૂબ ખૂબ ધન્ય છે. ઘરે જાઓ, સ્માઇલ પ્લીઝ.
જો ભાઈ, હોટલ તોરણે પાછો બ્રેક પાડી દીધો છે, વોશરૂમ બ્રેક પાડ્યો છે, કારણ કે મારા માટે સ્પેશિયલ. આ લોકો તો જો ગાડીમાં જ બેઠા છે. તો જો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ સાળંગપુર દાદાના ધામે અને વાગી ગયા છે 3:30. જો ભાઈ, કષ્ટભંજન દેવજી હનુમાનજી મંદિર. અને હવે ગાડી પાર્ક કરી દઈએ છીએ, 3:30 થયા છે હજી એટલા માટે. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ સાળંગપુર મંદિરે અને અમે લોકો ક્યારના પહોંચી ગયા હતા, પણ થોડી વાર ગાડીમાં બેઠા અને અડધી પોણી કલાક જેવું બેઠા અને 4:15 જેવું થયું એટલે બહાર આવ્યા છીએ અત્યારે મંદિરે. જો ભાઈ, હવે આરતીની તૈયારી છે, 5 કે 5:30નો ટાઈમ છે એટલે અત્યારે કંઈક ધૂન બૂન ચાલે છે જોવો ત્યાં. અને ભાઈ, ઠંડી તો ભૂકા કાઢે છે, મજબૂત લેવલની ઠંડી છે. અભિષેક, કેવી છે ઠંડી?
હા, ઠંડી તો બહુ મસ્ત છે.
પણ આ સ્વેટર બેટર કઈ પહેર્યું નથી, શું છે બધું?
કાંઈ નહીં ભાઈ, અત્યારે ભૂકા કાઢે.
કેવી છે ભાઈ ઠંડી? ભૂકા કાઢે ને. અને આ ભાઈ સ્વેટર પહેર્યું છે, હવે થોડીક વધારે લાગે છે.
ખાલી ઠંડી અને પવન કેવો છે ને એ આપણને ખાલી ધજા બતાવી દે, જોઈ લે
જો ભાઈ, ધજા બતાવો ને એટલે તમને ખબર પડી જાય કે પવન જોવો તમે ખાલી.
કઈ કેટલો પવન છે.
અને આજે ખાસ કરીને ભાઈ શનિવાર છે ને એટલે લાઈન જોવો ભાઈ છે ને, બાકી
આપણે આપણે ઓફિસમાં વાત થઈ ગઈ છે.
લાઈનમાં ઊભા રહીએ. હા, ઓફિસમાં વાત થઈ છે એટલે હા હા બરોબર છે.
આરતી પતે પછી સીધા અંદર, કોઈની રાહ જોવાની થતી નથી.
આરતી પતે ને એટલે ડાયરેક્ટ અંદર દર્શન કરવા માટે જવાનું છે. જો પોસિબલ હોય તો તમને બતાવશું, બાકી તો અહીંયાથી આપણે દર્શન તો કરવાના જ છે. અને લાઈન પણ ઘણી બધી છે, પણ કાંઈ વાંધો નહીં, ફટાફટ હાલે એટલે લાઈનમાં વારો તો આવી જાય આપણો. દેવ.
આગળથી ફોટો પાડ.
તો જો ભાઈ, મસ્ત મજાના સાળંગપુર દાદાના દર્શન કરી લીધા છે અને હવે ગાડીનો સેલ્ફ મારીને આપણે નીકળી ગયા છીએ. તો ભાઈ, બધાને મસ્ત દર્શન થઈ ગયા કે નહીં?
હવે.
તો વાંધો નહીં. હું કે મોહિત, દર્શન થયા કે નહીં? તો વાંધો નહીં ભાઈ, મોહિતને ફરાળ છે એટલે શનિવાર રહી છે એટલા માટે એ વેફર એવું ખાય છે. અમે લોકો હવે આગળ કંઈક નાસ્તો બાસ્તો કરશું, ભૂખ તો બહુ લાગી છે. અને જે આ બ્લેક ટોપાવાળો તમને દેખાય ને, હાવ એટલે હાવ ખોટો છે, કારણ કે હમણાં આમ કરીને આમ કરીને એટલે જાવ જાગી જાય છે. ગુડ મોર્નિંગ સાહેબ. એક્ટિંગ તો તમારામાં જ ભરી છે ભાઈ. વ્લોગ ચાલુ કર્યો એટલે હોવન નાટક કરે છે. હવે નાસ્તો કરવો છે ને આગળ કા અત્યારે રજવાડી અહીંયા હતું એટલે ચા બા પીધી છે અને આ ભાઈ વેફરના પડીકા લઈ લીધા, કારણ કે એને શનિવારને એવું છે એટલા માટે. તો કાંઈ નહીં, હવે આગળ જોઈએ ક્યાં ગાડી ખેંચાય એટલે ખેંચી નાખે. ભૂખ લાગી છે, જ્યાં આગળ સારી હોટલ દેખાય ત્યાં આપણે હોલ્ડ પાડી દેવું, મસ્ત નાસ્તો બાસ્તો કરી લેવો. જો ભાઈ, અમારા લોકોથી રહેવાડું નહીં, કારણ કે ભૂખ જ એવડી લાગી હતી. જો કે આને તો લાગી નથી, આને તો પરાણે ગાડીમાં જ કાઢ્યો. મેં કીધું ઓલો તો જો હુઈ જ ગયો છે ગાડીમાં, જો લાંબો પગ કરીને. એને કે મારે નથી ખાવું એમ તો એને શું કહેવાય, શનિવાર રહ્યો છે એટલે. આજે સ્વામીને હાલો સોરી સાળંગપુરનો જે આ અહીંયાથી એક્ઝિટ આવે ને ત્યાં જ આમ ગાડી ઊભી રાખી દીધી. થેપલા મગાવ્યા છે અને એક ડીશ પૌવા મગાવ્યા છે.
ત્રણ જણા છીએ ને ત્રણ થેપલા છે.
ત્રણ જણા ને ત્રણ થેપલા, બોલો વિચાર કરો. આ હા, હાલો ચાલુ કરો તો હવે.
9 છે.
કરો ખબર બોલાવો.
ખબડકો બોલાવો તો આનો. થેપલા ખાઈ લઈ કે પૌવા ખાઈ લઈ, પણ આની વગર મન નથી ભરાતું. એટલે બાજુમાં હતા, મેં તું 50 રૂપિયાના ગાંઠિયા તું ભાઈ કરે, ગાંઠિયા વગર આમ ચેન નથી પડતું હે ને. આનો ટેકો તો જોઈ ગાંઠિયાનો, એટલે છેલ્લે 50 રૂપિયાના લીધા હે આપણે,
છેલ્લે ટેકો તો જોઈએ ગાંઠિયાનો.
70 રૂપિયા.
70 ના લીધા. અચ્છા, કઈ <laughs> એવું છે, કઈ વાંધો નહીં ભાઈ, ગાંઠિયા વગર મજા ન આવે, આમ મોજ જ આવે ગાંઠિયાના સાથે ચટણી.
50 ની ના પાડી.
અને આ લોકોએ કઢી લીધી છે, કઢી પીવો હોતે મેળો આ તો <laughs> હારી છે.
હારી છે.
કઈ નહીં ભાઈ, ગાંઠિયા ટેસ્ટ કરી લઈએ બીજું હું. તો જો ભાઈ, અત્યારે પહોંચ્યા છે પાછા બગોદરા. રાત્રે જે 1 વાગે પહોંચ્યા હતા ને એ પાછા અત્યારે પહોંચી ગયા છીએ. અને હવે પાછી અહીંયા ચા પીવાની છે, ચા પીને હવે 70 જેવું રહ્યું છે અમદાવાદ. તો હવે આપણે કમાન હોપી દેવાની છે આ બેમાંથી કોકના હાથમાં, મોહિત કા અભયમાંથી. ફાઇનલી ઘરે. અને હવે ભાઈ ઊંઘ ચડી છે મજબૂત. અને જો ભાઈ 10:45 નીકળ્યા હતા અને રાઈટ 10:45માં 5 મિનિટની વાર છે અને અમે લોકો પાછા ઘરે આવી ગયા છીએ. બધાને ઉતારી દીધા છે અને હવે થોડું ઘણું એડિટ છે એ પતાવીને પછી મસ્ત સુઈ જવાનું છે.
એટલે નાવા ધોવા નથી, નાવા નથી, મોજ કરી આવ્યા આખી રાત એમ ને, આખી રાત બગાડી.
મમ્મી, નાવા ધોવાનું શું હોય? નાવાનું શું હોય? હા, દાદાના દર્શન કરીએ એવા.
દાદાના દર્શન કરી આવ્યા.
યાસ. અને જો ભાઈ મમ્મી મસ્ત પોતું મારે છે. મમ્મી હવે બપોર 2-3 વાગે ઉઠાડજે.
નાવું ધોવું નથી?
હવે હું નહીં, ઉઠીને શાંતિથી આવું.
ના ના, નાઈ લે.
ના ના, હવે હું નહીં, ના ના, હવે બસ એડિટ બેડિટ કરીને થોડું ઘણું છે અડધી પોણી કલાકનું કામ, એ કામ પતાવીને પછી મસ્ત હુઈ જવાનું છે ઉપર જઈને. તો જો ભાઈ મહેમાન આવ્યા હતા, થોડી વાર માટે નીચે ગયો હતો હજી એડિટ તો અધૂરું જ પડ્યું છે. અને આમ શું કહેવાય, આમ નીચે બેઠો હતો ને મહેમાન સામે, તો આમ આમ આંખો બંધ થતી હતી, ઘેરાતી હતી. મહેમાન કે તું ઉપર જા, તું હુઈ જા ભાઈ, અમે લોકો બેઠા છીએ, તું તારું કામ પતાય ને હુઈ જા. તો કાંઈ નહીં, ફટાફટ ભાઈ કામ પતાય, નીંદર આવે છે, હુઈ જઈએ. તો કાંઈ વાંધો નહીં, વિડીયો કરી દઈએ એન્ડ અને વિડીયો કરી નાખીએ એડિટ, તમને લોકોને મસ્ત જોવા મળી જાય. તો બસ, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.